આજે આપણે બનાવીશું ગુલાબ ચટ્ટો, જે જોવામાં તો એટલો સરસ લાગે છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આટલી સરસ મજાની રેસીપી આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લેવાનું છે અને એમાં ખાટી છાશ લેવાની છે. બને તેટલી ખાટી છાશ જ હોવી જરૂરી છે. પછી આપણે એમાં એક ચમચી હળદર નાખી દઈશું અને પછી આપણે એમાં નાખવાનું છે એક ચમચી મરચું. જો તમને વધારે તીખું પસંદ હોય તો વધારે પણ નાખી શકો છો, કેમ કે આ રેસીપી એવી છે ને, જો તીખી હોય ને તો જ ખાવામાં ખૂબ મજા આવે છે. તો બને એટલી તીખી બનાવો તો ખૂબ મજા આવશે અને ન ભાવતી હોય તો ઓછી. અને પછી આપણે તેમાં મીઠું નાખી દેવાનું છે. તો સ્વાદ અનુસાર મીઠું નાખીને આપણે આ ત્રણ મસાલા નાખ્યા છે ને એને એકદમ આપણે મિક્સ કરી દેવાના છે. તો આવો કલર આવી જાય પછી આપણે ગેસ ઓન કરી દેવાનો છે. તો આપણો ગેસ ઓન થઈ ગયો છે અને હવે આપણે એમાં કઢાઈ મૂકી દેવાની છે અને આપણી કઢાઈ ગરમ થાય પછી આપણે તેમાં 2 ચમચા તેલના નાખવાના છે. તો જો આપણું તેલ એમાં નાખી દીધું છે અને આપણું તેલ ગરમ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે 2 ચમચા તેલ નાખી દીધું છે. ત્યાં સુધીમાં તમે મારા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે મિત્રો લાઇક શેર સબસ્ક્રાઈબમાં પૈસા નથી જતા. તો પ્લીઝ ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મારી રેસીપી ગમે તો please video like, share and subscribe. તો હવે આપણું તેલ ધીમે ધીમે ગરમ થવા માંડી ગયું છે. તમે જોઈ શકતા હશો કે બબલ્સ આવવા માંડી ગયા છે. પછી આપણે તેમાં એક ચમચી રાઈ નાખી દઈશું અને જો તમને વધારે ભાવતી હોય તો તમે નાખી શકો છો. અને પછી આપણે તેમાં મેથીના દાણા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને પાચન શક્તિ વધારે છે. પછી આપણે એમાં જીરું નાખી દઈશું. તો 3 મસાલા આપણે અંદર નાખી દીધા છે અને સાથે હિંગ પણ એડ કરી દેવાની છે, કેમ કે હિંગ પણ ખૂબ સારી હોય છે આપણા પેટ માટે. તો ત્યાર પછી આપણે લીમડો નાખવાનો છે, જે ગુજરાતીને લીમડા વગરનું તો બધું અધૂરું છે, એટલે લીમડો તો ઓપ્શનલ છે, નાખવાનો જ. અને પછી આપણે જે છાશ બનાવી છે તે આપણે તેમાં એડ કરી દેવાની છે. તો આ છાશ આપણે આમાં નાખશું એટલે સરસ મજાનો વઘાર થઈ જશે, એકદમ કઢી જેવું લાગે છે. તો હવે આપણે આને ધીમા ધીમા તાપે ઓગળવા દેવાનું છે, જેમ કે છાશ અને તેલ એકદમ ઓગળી જાય અને મિક્સ થઈને ઉભરાય ત્યાં સુધી. પછી એમાં મેં થોડાક લીલા મરચાં નાખ્યા હતા, કેમ કે મેં આગળ પણ કીધું કે થોડીક તીખી હોય તો ખાવામાં ખૂબ જ મજા આવે છે, એટલે મેં એમાં થોડાક મરચાં નાખી દીધા છે. અને પછી જો તમારે રોટલી બપોરની જે વધેલી હોય તો મેં 4-5 રોટલી લઈ લીધી છે. અને આ રીતે હવે છે ને આપણે તેને રાઉન્ડ શેપ કરી દેવાનો છે. આ રીતે આપણે નાનપણમાં જે રોલ ખાતા હતા એ રીતનો આપણે રોલ કરી લેવાનો છે અને આ રીતની આપણે એમાં કટ મારી દેવાની છે. તો લાંબી લાંબી રોટલીના પીસીસ તમે જોઈ શકતા છો, આ રીતના મેં કંઈક કટિંગ કરી નાખ્યા છે અને એકદમ પાસ્તા જેવા બનીને રેડી થાય છે. તો આ રીતના મેં કટિંગ કરી નાખ્યા છે અને એટલી જ વારમાં તમે જુઓ ને તો આપણી છાશ પણ ઉકળી ગઈ છે. તો હવે આપણે એમાં આ એડ કરી દઈશું. તો ધીમે ધીમે આપણે બધા જે નૂડલ્સને જે પાસ્તા જેમ આપણે કટિંગ કરીને રાખ્યા હતા ને એ બધા આપણે એમાં એડ કરી દેવાના છે. જો આ રીતે તમે બનાવશો ને તો એકવાર બનાવશો ને તો વારાફરતી તમે આ જ બનાવશો, કેમ કે રોટલીનો પણ ઉપયોગ થઈ જાય છે, અને આપણે એક ખાવામાં રેસીપી એટલે કે એક આઇટમ પણ બની જાય છે. તો ક્યારેય ઘરમાં વધારાની રોટલી પડી હોય ને તો આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. અને જો તમને આ રેસીપી સારી લાગે તો please video like, share and subscribe કરવાનું પણ ભૂલતા નહીં. તો આપણે તેમાં રોટલી નાખી દીધી છે અને છાશ પણ નાખી દીધી છે અને પછી આપણે તેમાં નાખીશું થોડુંક ધાણા જીરું. તો ધાણા જીરું પણ ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે, એટલે આપણે ધાણા જીરું નાખવાનું. અને આખીઓ માટે તો ધાણા ખૂબ જ સારા છે, તો બને એટલા ધાણા તો આપણે નાખવાના જ છે. તો હવે સરસ મજાની આ ત્રણેય વસ્તુ તમે જુઓ ને તો કેટલી સરસ દેખાય છે અને એકદમ થિકનેસ આવે ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાની છે. રોટલી તો મિસ ચડેલી જ હોય છે, એટલે એને કંઈ બહુ ચડવાની જરૂર નથી, પણ ખાટી જે છાશ છે તે એકદમ લચકા જેવું થાય ને ત્યાં સુધી આપણે તેને ચડવાનું છે. તો મેં આ રીતે ચેક કર્યું ને તો તમે જોઈ શકતા હશો કે એકદમ ઘાટું થવા માંડી ગયું છે અને સાવ ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો બસ 2-3 મિનિટ થઈ અને ફરી મેં ચમચો તેમાં જોયો તો તમે જોઈ શકતા હશો કે હવે થોડું થોડું પાણી જ વધ્યું છે. અને આમાં પાછું એવું થાય કે આપણે ગેસ ઓન કરી દેવી તો પણ આ ઘાટું થઈ જાય છે. એટલે બને તો જો તમને રસો ભાવતો હોય તો થોડોક રસો પણ રહેવા દેવાનો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને બસ હવે થોડીક વાર આપણે ગેસ ઉપર રહેવા દીધું ને થોડી જ વારમાં તમે જુઓ ને તો બધી છાશ અને રોટલી એકદમ મિક્સ થઈ ગઈ હતી અને ખાવામાં પણ આ એટલું ટેસ્ટી લાગે છે જેટલું જોવામાં. તો એકવાર તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. ચમચા સાથે આ રીતે ચોંટવા માંડે તો આપણે સમજી લેવાનું છે કે આપણી રોટલી કમ્પ્લીટ બનીને રેડી થઈ ગઈ છે, મીન્સ કે બફાઈ ગઈ છે. તો હવે આપણો ગુલાબ ચટો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને કાસાની જે ઓલી પહેલાંના સમયની તાસળી આવે છે તેમાં આપણે કાઢવાની છે. તો તમે જોઈ શકતા હશો કેટલું સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે. તો આ ખાવામાં તો એટલું ટેસ્ટી લાગે છે જેટલું આ જોવામાં લાગે છે. તો એકવાર તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તો આપણે હવે બધી જે ગુલાબ ચટ્ટો બનાવ્યો છે તે બધો આપણે કાઢી નાખ્યો છે અને ઉપર આપણે ધાણા સર્વ કરી દીધા છે. તો ધાણા ઓપ્શનલ છે, તમારે બને એટલા નાખવા હોય તો નાખજો. અને ગુલાબ ચટ્ટા માટે જે આપણે ગુલાબ લાવેલા છીએ એ પણ આમાં નાખવા ઓપ્શનલ છે, કેમ કે ગુલાબ ચટ્ટો છે તો ગુલાબ તો હોવા જરૂરી છે. તો આનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. અને સાથે સાથે આની ઉપર આપણે હવે તેમાં ઘી એડ કરવાનું છે. જો દેશી ઘી હોય તો એ નાખો તો ખાવામાં અનેરો સ્વાદ વધારી દે છે. તો જો તમારી પાસે ઘી ઓપ્શનલ હોય તો તમે નાખજો અને ન હોય તો ચાલે, કાંઈ વાંધો નહીં. એમનામ પણ આ એટલી ટેસ્ટી લાગે છે, મને તો જોતાં જ મોઢામાં પાણી આવી ગયું. તો સરસ મજાની એવી રેસીપી આપણી તૈયાર છે અને જેને તમે રોટલી સાથે, પરાઠા સાથે અને જો આ કેરીના અથાણા સાથે મેં તેને સર્વ કરી છે, તો તમે આની સાથે ખાશો ને તો એટલી ટેસ્ટી લાગશે કે તમે વારાફરતી આ જ રેસીપી ટ્રાય કરશો. તો સરસ મજાનું એવું તમે જુઓ ને તો કેરીના અથાણા સાથે મેં એને સર્વ કરી છે અને સાથે સાથે આપણે તેની સાથે પાપડ અને બની શકે તો છાશ, ઠંડી છાશ, પાપડ અને કેરીનું અથાણું અને આ જે ગુલાબ છત્તો બનાવ્યો છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર તો આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવીને આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આગળ. Bye bye.